ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન નિરાકારજી. આજે આપણે મનનું બળ નાશ થાય કેમ તે માટે આપે જાણીએ. તો જો મનુષ્ય પોતાના મનનું બળ વિષય સુખ ભોગવવામાં જ વાપરી નાખે છે, તે મનુષ્ય સત્ય એવું આત્મા સુખ કદાચ બી પ્રાપ્ત કરી શકતો નથી. જો આપણું મનનું બળ જે છે એ વિષયોમાં જ વાપરી નાખશું, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધમાં જ, તો પરમાત્મા પ્રાપ્તિનું સુખ કેમ મળશે? વિચારો. જે પોતાના શરીરને બહારથી શણગારે છે આમ, તે શરીરના અંદરના અંદર જે નાભીના આત્મા સુખ સુધી પહોંચી શકતો જ નથી, કારણ કે એ બહારના જ શણગારમાં જ રહી જાય છે. તે તો શરીર વડે બહાર જ રમ્યા કરે છે. જેણે ઉત્તમ એવું આત્મા સુખ મેળવવું હોય તો હરઘડી ઊંચા વિચાર કરવા જોઈએ. જેના વિચાર ઊંચા તેના કર્મો ઊંચા, અને જેના કર્મો ઊંચા તેના કર્મના ફળ પણ મળે ઊંચા. જેથી તેને કદી સંસાર વ્યવહારના સુખ દુઃખ હેરાન કરી શકતા જ નથી. તે તો પરમાત્માનું અનંત સુખ ભોગવે છે. વિષયો મનુષ્યો, વિષય જે છે મનુષ્ય, વિષયો જેનામાં જીવનમાં છે એ મનુષ્ય જંગલી પ્રાણી કરતાં પણ નીચી ગતિનો લેખાય છે. પછી તે મનુષ્ય થયો તેનો કોઈ જ અર્થ નથી. તો વધુમાં વધુ વેગ મનનો છે. જેનો વેગ વધુ તેનામાં તાકાત વધુ હોય છે. માટે મહાન વસ્તુ છે આત્મા સુખ. તે મેળવવા માટે મહાન તાકાત, માનસિક બળની જરૂર પડે છે. તો સંકલ્પને વિકલ્પને છોડી દો વીરા. જે મનુષ્ય રાત દિવસ શરીરથી સંસારી સુખની લાલચ રાખે છે તે કદી આત્મા સુખ મેળવી શકતો જ નથી. ઘણા લોકો એમ માને છે કે પહેલાંના જન્મ જન્મના સંસ્કાર સારા વિના અમને આત્માનું સુખ ક્યાંથી મળે? એ પહેલાંનું જે કોઈ ભોગવાનું જલ્દી તમે ભોગવી લો, ખતમ કરી નાખો પહેલાંનું, પણ હવે નવા ખોટા કર્મ તક ન કરો અને એક જ ઉત્તમ વિચાર રાખો કે જેથી મુશ્કેલમાં મુશ્કેલ કામ પણ સહેલું બની જશે. જેની ભાવના ઊંચી છે તેની સામે આઠે સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. છતાં તે સિદ્ધિઓનું અભિમાન કરવા વિના આગળ વધે તો જ આત્માનું સુખ મેળવી શકે છે. સિદ્ધિઓ તે બીજાને બતાવવાની નથી, એ તો સિદ્ધિઓ આત્મા સુખ પામવાનું થર્મોમીટર છે. તેના વડે આપણા આત્મા સુખની પરિપક્વતા આપણે અનુભવી શકીએ છીએ. હે મનુષ્ય, તારા તમામ દુઃખોના કષ્ટોને દૂર કરવા ઈશ્વરને ઈશ્વર તો નરસિંહ રૂપ લેવા તૈયાર છે, પણ ક્યારે તું સાચો પ્રહલાદ બનીશ ત્યારે. સમજણ વિના સંન્યાસી બનવું તે કરતાં તો સમજણવાળો સંસારીમાં રહેવું વધુ ઉત્તમ છે. મનના બળ માટે જાણો. જુઓ, વીજળીમાં બહુ જ બળ છે કે જો મકાનમાં પડે તો તરત જ તે મકાનને તોડી નાખે છે, પરંતુ જો તે મકાન ઉપરમાં ત્રાંબાનો તારને છેડ છબે તો તરત જ તે તાર વડે વીજળી પૃથ્વીમાં ઉતરી જાય છે અને મકાન છીનભીન થતું નથી. તેમ તમારા મનમાં બહુ જ બળ છે કે ધારો તો તમારા જીવનને છીનભીન કરી નાખે છે, પરંતુ જો તેને શ્વાસોશ્વાસને સ્પર્શનો સંગ થઈ જાય તો તરત નાભીમાં તે મનને ઊંડા ઉતરી જવું પડે અને તેથી આપણું જીવન છીનભીન થતું અટકી જાય છે. તો હવે ઈશ્વર વિશે જાણો. હે દયાળુ ઈશ્વર, તું સદાય મહાન છે, પરંતુ અમો પામર મનુષ્ય તને જાણી શકતા નથી, તેથી જ અજ્ઞાન વડે દુઃખ ભોગવીએ છીએ. જુઓ, એવો દયાળુ બીજો કોણ હોય કે સમુદ્ર મંથન કરતાં જે ઝેર અને અમૃત નીકળ્યું તેમાં અમૃત છોડીને ઝેર પીધું, એવો તો તું એક જ દેવને જાણ, તે દેવ મહાદેવ છે. હે પામર મનુષ્ય, અમૂલ્ય સમય મળ્યો છે, તે સમય ઝડપી લે અને એ ખોટો સમય બગાડમાં. એક વખત સમય ગયો એ પછી લાખો રૂપિયા દીધા પછી નહીં આવે, તો આવા આત્મજ્ઞાનીનો સત્સંગ સાંભળવામાં સમય સદુપયોગ કરો. તો આજથી વ્યવહારિક સંસારના પાખંડ ઝેર સમજીને છોડી દે તો તને તેના બદલામાં ઈશ્વર અમૃતરૂપી શાંતિ જરૂર આપશે, પણ સમય પરમાત્મામાં વાપરીશ તો. તો જુઓ, ભૂલો પડેલો પુત્ર તે તેના પિતાને જેટલા પ્રયત્નથી શોધે છે તે કરતાં હજાર ગણા પ્રયત્નથી તેનો પિતા તેને પુત્રને શોધી લે છે. તેવી જ રીતે આપણે આ સંસારમાં ભૂલા પડ્યા છીએ અને ઈશ્વરને શોધવાના પ્રયત્નો કરીએ છીએ, તેથી હજાર ગણા પ્રયત્નો ઈશ્વર તમને શોધી લેવાના પ્રયત્ન કરે છે. પરંતુ તમે છાનામાના એક જગાએ સ્થિર થયેલા રહો અને આમ મૌન થઈ જાઓ, બીજા અવાજે ન કરો, કે જેથી દયાળુ ઈશ્વર તમને શોધી શકે. અને તમે તો આડા અવળા ગંગા જમુના મંદિર વગેરેમાં ફાંફા માર્યા કરો છો, જેથી તમોને તે શોધો શોધે ક્યાં? તમે યાં ને ત્યાં મંદિરમાં ટાઈમ બગાડ્યા રાખો, પછી મળે પરમાત્માને તમે મળો કેમ? માટે ઈશ્વરમાં આપણે સ્થિર થવું થઈ જવું એ જ આપણી ફરજ છે. તો વાણી, વિચાર અને સારું વર્તન ક્યારે નાશ થતા નથી, તે તો સમય આવતા અનંત ગણું થઈને તમને પાછું મળશે. માટે સદાય ઉત્તમ વાણી બોલો. આ ગીતાના અધ્યાય નવમાં ના બાવીસમા શ્લોકમાં કહ્યું છે, અનન્ય ભાવે મારું ચિંતન કરતાં અપ્રાપ્તિની પ્રાપ્તિની પ્રાપ્તિનું રક્ષણ હું જ કરું છું. હે અર્જુન, તારી પાસે જે નથી એ હું બધું આપીશ ને આપેલુંનું રક્ષણ હું જ કરીશ, પણ તું સ્થિર થા, મારામાં મન સ્થિર કર, મારામાં મન મારું ચિંતન કર સ્વાર્થ વિના. તો ઉત્તમ વિચાર કરો અને ઉત્તમ વર્તન કરો કે જેથી કરીને સમય આવતા તમે ઉત્તમ પરમાત્માને પ્રાપ્ત કરી શકો. સાચા મનુષ્યના દર્શન તો દેવોને પણ મુશ્કેલ છે. તો હે હવે તો હવે જે ઈશ્વરની સાધના કરતાં કરતાં એંસી કે સો વર્ષ વૃદ્ધ થયેલો હે સાધક, શું હજુ તને ઈશ્વરના સાચા સ્વરૂપનું જ્ઞાન થયું જ નથી? શું હજુ પણ તમે ઈશ્વરને પુરુષ રૂપે કે સ્ત્રી સ્વરૂપે તેમજ મનુષ્ય સ્વરૂપે કે મૂર્તિ રૂપે, પથ્થરની મૂર્તિ સ્વરૂપે જુઓ છો, તો તે તમારી સાધના ખોટી છે. તે ફક્ત બહારના દેખાવડા દેખા દેખાડાની છે. ખરેખર જો તમારી સાધના સાચા અંતઃકરણની હોય તો તમે ક્યારે પણ ઈશ્વરના એવા સ્વરૂપો જોવાની ઈચ્છા રાખો જ નહીં. તમે તો ઈશ્વરના સાચા મૂળ સ્વરૂપ જ છો.
તો પછી ઈશ્વરમાં જ ઓતપ્રોત થઈ જાઓ. ઈશ્વરનું મૂળ સ્વરૂપ છે આનંદ, અને તેમાં ઓતપ્રોત થઈને તમે પણ આનંદ જેવા બની જાઓ છો અને તમારામાંથી નીકળતા કિરણોના તરંગો પણ આનંદના જ હોય છે અને તે કિરણોના તરંગો જેને અડે તે પણ આનંદ જ મેળવે છે. તો ભાઈ, આપણા ઈશ્વરમાં સ્થિર થઈ જઈએ તો આપણામાંથી ઓજસ જે નીકળે એ જે ઓજસ જેને મતલબ આમ અડે એનામાં આનંદ આવી જશે. તો હવે મૌન વિશે જાણો. જે દ્રષ્ટિ અને મનને આત્મામાં સ્થિર થવું તેનું જ નામ મૌન, અને તેના માટે એકાંતને ઉપવાસની ખાસ જરૂર છે. તો મૌનથી ખોટી કલ્પનાઓ નાશ થાય છે અને તેથી વિષયોની આસક્તિ નાશ થાય છે અને તેથી સાચી ભક્તિ પ્રાપ્ત થાય છે. મૌનથી શરીરના રોગો, દુશ્મનો અને માનસિક રોગો, ખોટા વિચારો નાશ થાય છે અને સત્ય જ્ઞાન ભક્તિ પ્રાપ્ત થાય છે. મૌનથી જ મૌનથી જ ઝડપી પ્રગતિ થાય છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અડત્રીસમાં પુરાવો છે. મૌનથી આમ ઝડપમાં ઝડપ મતલબ કે પ્રગતિ થાય છે, કારણ કે મૌનથી નાભીના ઊંડાણમાં પેઠા વિના બહાર સાચું મૌન પડતું નથી. તો વિચારોની પરંપરા છોડવાથી તેનું નામ જ મૌન. હવે મોક્ષ વિશે જાણો. આત્માનું નિરાકાર પર બ્રહ્મમાં લીન થવું એ જ મોક્ષ, અને બ્રહ્મનો ભેદ મટી જાય અને બંને એક બની જાય. આ રીતે જીવનું બ્રહ્મમાં લીન થવું એ જ મોક્ષ છે. માયાનો મોહ છૂટી જાય તે જ મોક્ષ છે. તો પરમાત્મા પ્રાપ્તિ જ્યાં સુધી બુદ્ધિમાં જ્યાં સુધી મતલબ કે જે છે આપણે ધારી નિરાકારને જે ઓળખે છે, તો જે નિરાકારને જે ઓળખે છે તે બ્રહ્મ જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાન સંત નિરાકાર મંડળ ઇન્ડિકેપ ત્રણ રસ્તા માયા સિનેમા રોડ કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારનું હું સર્વના હૃદયમાં રહેલા મારા ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.